માઉન્ટ આબુમાં ફરી એકવાર રીંછનું ટોળું જોવા મળ્યું. એક સાથે ચાર રીંછનું ટોળું જોવા મળ્યું. દેલવાડા જવાના માર્ગ ઉપર રીંછોની લટાર જોવા મળી. ગુજરાતીઓનુંથી માઉન્ટ આબુમાં રીંછ જોવાનું આકર્ષણ વધી રહ્યું છે. કાર ઊભી રાખી લટાર મારતા રીંછોને મોબાઈલમાં કેદ કરી લેતા હોય છે પર્યટકો. સાથે ગુજરાતી પર્યટકો એ સાવચેતી રાખવી પણ અનિવાર્ય છે. જો કે રીંછ રસ્તો પસાર કરી પરત જંગલ તરફ જતા રહે છે. T O B news Mount Abu ચેનલને like કરો.